જય સોમનાથ.
તાલાલાના વીરપુર ગામે જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ યોજાયો છે. પૃથ્વીને નવપલ્લવિત કરવી તે આપણું સામૂહિક દાયિત્વ, જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલાબેન મુછારનું જણાવવામાં આવે છે. સ્નેક કેચર, વન સંરક્ષણ અને સંવર્ધન, વાવેતરની જાળવણી સહિતના ધરાને હરીભરી કરનાર હરિત રક્ષકોનું સન્માન કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષ રાજ્યભરમાં યોજાતા વન મહોત્સવ અંતર્ગત જિલ્લા કક્ષાનો 76મો વન મહોત્સવ તાલાળા તાલુકાના વીરપુર ગામે OR Patel શૈક્ષણિક સંકુલ ખાતે યોજવામાં આવ્યો હતો. તેમજ વધુમાં જણાવ્યું કે પૃથ્વીને હરિયાળી રાખવી તે આપણો સાંસ્કૃતિક વારસો છે. સ્થાનિક નાગરિકો અને રાજ્ય સરકારના પ્રયત્ન થકી એશિયાઈ સિંહના સંવર્ધન અને સંરક્ષણ થકી વસ્તીમાં 32.30%નો વધારો થઈ હવે આંકડો વધીને 891 થયો છે, જે વન સંરક્ષણ અને એશિયાઈ સિંહોના સંરક્ષણ માટેની સમાજની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તેમજ સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક ઉષ્માબેન નાણાવટીએ જિલ્લામાં સામાજિક વનીકરણની રૂપરેખા આપતા જણાવ્યું હતું કે પ્રકૃતિ જતન અને પર્યાવરણ સંરક્ષણના ઉદ્દેશ સાથે પ્રતિવર્ષ વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. એમણે વધુમાં જણાવ્યું હતું કે વન વિભાગના પ્રયત્નોથી જિલ્લામાં 6 ખાતાકીય નર્સરી સહિત સેલ્ફ ગ્રુપની અને અન્ય નર્સરી મળી કુલ 36 નર્સરીના માધ્યમથી 10,35,000 રોપાનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ નાયબ વન સંરક્ષણ એ હરિત ક્રાંતિની કામગીરી આગળ ધપાવતા કાર્યો વિશે આછેરી રૂપરેખા આપતા જણાવ્યું હતું કે દ્વારકાથી સોમનાથ વચ્ચે પસાર થતા રોડમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા બંને બાજુ લીમડો, વડ, પીપળો જેવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. તેમજ કાર્યક્રમમાં એક પેડમાં કે નામની ઓડિયો ક્લિપ માધ્યમથી હરિત ક્રાંતિમાં જન ભાગીદારીનો સંદેશો આપવામાં આવ્યો છે. વિશેષ આ કાર્યક્રમના અંતે OR Patel શૈક્ષણિક સંકુલના પરિસરમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષ રથનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને વૃક્ષ રોપણ પર કરાયું હતું. આ વન મહોત્સવની ઉજવણીમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, કલેક્ટર NV Upadhyay, Jamwada મદદનીશ વન સંરક્ષણ પ્રભાકર કુમાર, મદદનીશ વન સંરક્ષક AK Amin, જિલ્લા શિક્ષણાધિકારી MP Boriya અને તાલાળા મામલતદાર KG Chudasama, OR Patel શૈક્ષણિક સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી નરસિંહભાઈ મકવાણા અને પ્રમુખ મનસુખભાઈ કટારિયા સહિત મોટી સંખ્યામાં સંકુલના વિદ્યાર્થીઓ અને વન વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપણે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આ વિડીયોમાં બતાવેલા સમાચાર આપને નિહાળ્યા હોય અને પસંદ આવ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.